સાધના બેન એને સરસ મજાની થાળી કરી નાખી તૈયાર. ખાય એટલી જ વાર છે, ભૂખ તો બહુ લાગી છે પણ એમે સમય ખોટી કરવી છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો ભાઈ? આપણે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ભાઈ. અને ભાઈ અત્યારે તો તમને ખ્યાલ હશે કે ભાઈ ગામડે આવ્યા છીએ અત્યારે તો. અને ગામડામાં એવું છે કે ભાઈ ખેર કરવા માટે આવ્યા છીએ અને આજે ફરી પાછા મહેમાન આવી ગયા છે આપણા ઘરે. અને મહેમાન માટે ભાઈ બનાવવાનું છે જમવા કરવાનું, મસ્ત મજાનું બનાવવાનું છે. તો ચાલો પહેલાં તો તમને મહેમાન બતાવી દઈએ અને પછી જોઈએ કે આજે શું બનાવવાનું છે, કંઈક નવી આઈટમ બને છે તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તમને બતાવી દઈએ પહેલાં તો.
હાલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી. તો આજે બનાવીશું દાળ પકવાન. જો સરસ મજાની દાળ વઘારી નાખી છે અને બેનપણી પણ આવી ગઈ છે. જો બેનપણી બેઠી છે.
ખાસ ખાસ બેન પણ છે જો ભાઈ, અમારે એક આ સાધના બેન છે, અમારે જો શ્રદ્ધા બેન, આનું શું નામ, દ્રષ્ટિબેન છે ભાઈ. અને અમારા કિંજલબેન જો અંદર વહી ગયા છે. તો ભાઈ આજે મહેમાન ગતિ કરવાની છે અને મહેમાન આપણા ઘરે આવ્યા છે. અને આપણે આના પહેલાના વ્લોગની અંદર બતાવ્યું હતું કે આપણે મહેમાન ગતિ કરવા ગયા હતા આપણા ભાઈબંધ ત્યાં, અને આજે અમારા ઘરે મહેમાનને બોલાયા છે. તો જો ભાઈ દાળ પકવાન એવું બધું બને છે કમ્પ્લીટ. દાળ પકવાનમાં તો જો હું હું વસ્તુ જોવે તો તમે બન્યા રહેજો એટલે ખ્યાલ આવશે. પછી ભાઈ દાળ આવી છે ભાઈ, જો કમ્પ્લીટ લીલી દાળ બનાવવી પડે કેમ
બને પછી. ના ના, મરચું નાખું છું.
નાખવાનું?
હા,
તો ભાઈ જો થોડું થોડું મરચું નાખી દે. સરસ લ્યો ભાઈ, ચલો દાળ પકવાન બને છે અત્યારે. ભાઈ શીખું ખાય છે, મરસા ઉડ્યા,
મરચાં આવી ગયા.
મરસા ઉડે છે ભાઈ. તો ચાલો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. આજે આપણે દાળ પકવાન બનાવવાનું છે ને કેવી રીતે બનાવવાનું છે એ તમને બતાવવાનું છે. એમ સુધી વિડીયોમાં બન્યા રહેજો ભાઈ.
હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે તળવા મળ્યા છીએ પકવાન ને દાળ વઘારી નાખી છે. તો હાલો બધા દાળ પકવાન ખાવા. જો સરસ મજાની પૂરી પણ વણવા મળી બેનપણીઓ.
તો ભાઈ આમાં છે ભાઈ પકવાન ચાલુ થઈ ગયું છે. આ હેના લોટની આવે
મેંદા લોટની, રવાના લોટની.
મિક્સ કરવો પડે.
હા.
અરે ભાઈ બે બની ગઈ છે ભાઈ, બે પકવાન બે બની ગયા છે. પકવાન કહેવાય ને લા?
હા,
તો ભાઈ પકવાન કહેવાય છે. મસ્ત મજાના ભાઈ પકવાન ચાલુ થઈ ગયા છે અને દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો તમે જોઈએ છે, પણ ફરી આપણે એકવાર બતાવી દઈએ ભાઈ દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ, જો સરસ મજાની. અને આ બાજુ અમારે કામગીરી ચાલુ છે ભાઈ પૂરી વણની. અમારે સાધના બેન છે, જો એને મસ્ત આવડે છે જો રોટલી વણતા.
અમારા કિંજલબેન ને દ્રષ્ટિબેન ને બધા કામ કરે છે ભાઈ. અને અમારા આ બાજુ જુઈ બેન હજુ નથી જોતા, એના ફોન જોશે એટલે ઉતાવળ છે થોડી. તો ભાઈ શું કેવો હવે, કેટલીક વાર લાગશે?
વાર તો લાગશે હજી.
વાર લાગશે હજી થોડી. તો ભાઈ દાળ પકવાન તો આપણે બપોરે એક ટેસ્ટ માર્યું હતું કાને તૈયાર લાવીને.
મેં નથી ખાધું એટલે જ બનાવ્યું.
મેં નથી ખાધું ભાઈ, આપણે નથી ખાધું દાળ પકવાન તો, પણ અત્યારે બનાવ્યું છે. બપોરે મેં લાયા હતા વેસાતું ભાઈ, તો છોકરા ખાઈ ગયા હતા ભાઈ, એટલે અત્યારે બનાવવું છે. કેવું ટ્રાય મારે છે, કેવું બને છે ને જોઈએ હવે, તો એન સુધી બન્યા રહીજો. ચાલો ફેમિલી, આપણે બે ગયા છીએ ભાઈ દાળ પકવાન ખાવા માટે. ભાઈ કોટ બોટ પહેરીને ઠંડી લાગે છે, પણ મહેમાનને નથી લાગતી. જો અમારા મહેમાન આવી ગયા છે ભાઈ, મહેમાનને ઠંડી નથી લાગતી આજે ભાઈ. મહેમાનને છે ને ગરમી સડી ગયા ધક્કા ધક્કી કરવામાં. અને અમારા ભાણિયા ભાઈ બે ગયા છે ભાઈ દાળ પકવાન. કેવું બન્યું ભાઈ? સાખ્યું તમે મહેમાન? સાખ્યું કે નહીં સાખ્યું? સાખો છો? કેવું લાગે કીજો. એક નંબર, એક નંબર ભાઈ બની ગયો છે, મસ્ત મજાનું બની ગયું છે ભાઈ. અમારા મહેમાને કહી દીધું ચાલુ ને ભાઈ દાળ પકવાન હું તમને બતાવી દઉં. દાળ પકવાન છે ભાઈ, ડુંગળી, સેવ છે, ટમેટા, પાપડ, મીઠું અને ભાઈ આપણે લઈ લીધું છે દાળ પકવાન. તો હવે ચાલુ કરી દેવું. ચાલો ભાઈ આપણે દાળ પકવાન ખાઈ લઈએ. તો ચાલો બધા જમવા માટે.
હાલો યુટ્યુબ ફેમિલી, જો થઈ ગયો છે વાળુનો ટાઈમ, બે ગયા છે વાળું કરવા. તો હાલો બધા વાળું કરવા. સરસ મજાનો બનાવ્યો છે દાળ પકવાન. તો હાલો બધા દાળ પકવાન ખાવા. જો સરસ મજાનું બધું બનાવ્યું છે. તો આ કહેવાય પકવાન ને સેવ ને ટમેટા ને ડુંગળી ને પાપડ ને, તો બધા બેસી ગયા છે જમવા. આમાં સાધના બેનની ભૂખ્યા થઈ ગયા છે બહુ. વિશુ ભૂખ લાગી છે ને? હે વિશુ?
હાલો બધા જમવા.
હાલો બધા વાળું કરવા. સાધના બેન એને સરસ મજાની થાળી કરી નાખી તૈયાર. ખાય એટલી જ વાર છે, ભૂખ તો બહુ લાગી છે પણ એમે સમય ખોટી કરવી છે. વિશુભાઈને શરૂઆત થઈ ગયું ખાવાનું. હે વિશુ? વિશુ ક્યાં ખરા? હે વિશુ?
હાલો હંધાય જમવા કે.
અમારે કિંજલ બેને પણ થાળી તૈયાર કરી નાખી છે. કિંજલ કેમ કઈ નાખ્યું નહીં? નકરી દાળ જ દેખાય.
નાખવાનું બાકી છે હજી. હજી બધું લેવી જ છે, હજી નાખવાનું બાકી છે.
હા તો લઈ લો બધું.